ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
તો 31 ડિસેમ્બરની ઉજવણીને લઈને શહેર પોલીસનો એક્શન પ્લાન. શહેર પોલીસ દ્વારા પ્રોહિબિશન ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું છે. લિસ્ટેડ બુટલેગરો સુધી વધુમાં વધુ કેસ કરવાની સૂચના આપવામાં આવી છે. મહત્વની જગ્યાઓ પર નાકા પોઈન્ટ પણ બનાવવામાં આવ્યા છે. 500થી વધુ બોડી વોર્ન કેમેરાનો ઉપયોગ કરાશે. 300 જેટલા બ્રેથ એનાલાઇઝરનો પણ ઉપયોગ કરાશે. CG Road, SG Highway, Riverfront, Sindhu Bhavan road પર બંદોબસ્ત રહેશે. પાર્ટી પ્લોટ ક્લબના આયોજકો સાથે પોલીસે બેઠક કરી હતી. નશાનો ઉપયોગ ન થાય માટે પાર્ટીના સંચાલકો ધ્યાનમાં રાખવું પડશે. નશીલા દ્રવ્યોનું સેવન ન થાય તેની તકેદારી રાખવા સૂચના અપાઈ છે. મહિલાઓની સુરક્ષા માટે she team અને મહિલા ક્રાઇમની ટીમ તૈનાત રહેશે. સ્ટન્ટ કરનાર નબીરાઓ પર પણ ખાસ નજર રાખવામાં આવશે. સંવેદનશીલ વિસ્તારોમાં પણ રાખવામાં આવશે ખાસ બંદોબસ્ત.
31મી ડિસેમ્બરની ઉજવણીમાં પોલીસ બંદોબસ્તમાં પોલીસના 6000થી વધારે પોલીસ તૈનાત રહેશે. એની સાથે સાથે તમામ પોલીસ સ્ટેશનોમાં વાહન ચેકિંગના પોઈન્ટ બેરિકેટિંગ સાથે રહેશે. એમાં 100થી વધારે પોલીસ સ્ટેશનના પોઈન્ટો રહેશે. એની સાથે સાથે ટ્રાફિક પોલીસ રહેશે. જે પોલીસ રોડ ઉપર વાહન ચેકિંગમાં રહેશે એમાં 500થી વધારે બોડી વોર્ન કેમેરા સાથે રહેશે. એની સાથે સાથે 500થી વધારે જે બ્રેથ એનાલાઇઝર છે, જેમાં કોઈ ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરીને આવે તો એના ટેસ્ટ થાય એ હાજર રહેશે. અને પોલીસ દ્વારા જે પાર્ટી પ્લોટ છે અને જે હોટલો છે તેની ઉપર નજર રહેશે અને એ નિયમોના પાલન કરી રહી છે એની ચેકિંગ કરવામાં આવશે. જાહેરમાં જે કોઈ સ્ટન્ટ કરે એના જે વિસ્તારો છે, જેમાં સિંધુ ભવન રોડ છે, આઈઆઈએમ રોડ છે, એસજી હાઈવે છે, ત્યાં પોલીસની ટીમો, ઇન્ટરસેપ્ટર અને ટ્રાફિકની પોલીસ ટીમો રહેશે. અને જ્યાં રાત્રે જે 12 વાગે જ્યાં ઉજવણી થાય છે એ અને ભીડભાડ થાય છે એ જગ્યા ઉપર પોલીસના બંદોબસ્ત રહેશે. એમાં સિંધુ ભવન રોડ છે, સીજી રોડ છે, એસજી હાઈવે છે, રિવરફ્રન્ટ છે, એમાં ડીસીપી કક્ષાના અધિકારીઓ પણ ત્યાં તૈનાત રહેશે અને ત્યાં ખાનગી કપડામાં પોલીસ રહેશે અને શી ટીમની પોલીસ પણ ત્યાં તૈનાત રહેશે. રોડ ઉપર કોઈ પણ જે માણસો છે ડ્રિંક એન્ડ ડ્રાઈવ ના કરે અને ડ્રગ્સના સેવન ના કરે એના માટે ખાસ કરીને ડ્રગ ટેસ્ટિંગ કિટ સાથે પોલીસ તૈનાત રહેશે. અત્યાર સુધી 16 જેટલી અરજીઓ આવી છે અને એ નિયમ મુજબ જે એ ઉજવણી કરશે એના માટે એને આવતીકાલ સુધી પરમિશન આપી દેવામાં આવશે. એની સાથે સાથે એના કેટલાક જે મનોરંજન ને લાયસન્સની શરતો છે એવી 13 જેટલી શરતો છે એને જાણ કરવામાં આવેલ છે અને મીડિયા સાથે પણ શેર કરવામાં આવે છે. એમાં જે ફાયરના લાયસન્સ છે અને સીસીટીવી છે અને જુદા જુદા પ્રકારની જે કન્ડિશન છે એ રાખવામાં આવેલ છે.